જય જવાન, જય કિસાન. તો આ મારું નવું વાવેતર થઈ ગયું છે ભીંડાનું, તમને બતાવું. બહુ સરસ ઉગ્યા છે ભીંડા પણ, ગાળો પણ ક્યાં પડ્યો નથી ભીંડાનો. અને ઓનલી ફોર સોનિયા ખાતર ઉપર જ વાવેતર કરેલું છે. અમુક લોકો મોટી ભૂલ કરતા હોય છે, જે ડીએપી, એમોનિયા, એરિયાનો ઉપયોગ કરતા હોય છે, એના કરતાં છોણિયા ખાતર ઉપર કરવું બિલકુલ સારું. અને અમુક ખેડૂતો એક બીજી પણ ભૂલ કરતા હોય છે કે જે જમીનને તપાડતા નથી. એક સિઝન લીધી તરત જ બીજી સિઝન વાવી દે છે, એ એમની બહુ મોટી ભૂલ છે અને એમને ઉત્પાદન સારું મળતું નથી. એટલે ઉત્પાદન સારું મેળવવા તમારે જમીનને જેટલી તપાડશો એટલું તમને ઉત્પાદન પણ સારું મળશે. અને જે તમે એરિયા, ડીએપી, એમોનિયાનો ઉપયોગ કરો છો એના કરતાં ખાતર છોણિયા ખાતરનો ઉપયોગ કરજો, તમને રિઝલ્ટ બહુ સારું મળશે. અને આ તમે દેખી રહ્યા છો અમારું ભીંડાનું વાવેતર, જે ખાલી ઓનલી ફોર છોણિયા ખાતર ઉપર જ કરેલું છે. અને તમે પણ બહુ ધ્યાન રાખજો ખેતી કરવામાં અને છોણિયા ખાતરનો ભરપૂર ઉપયોગ કરજો. બીજું કોઈ ખાતર નહીં નાખો તો ચાલશે. જય જવાન, જય કિસાન.